ભાવ જે છે ને બહુ મોંઘો પડે છે. આમ વિચારો તો મોંઘામાં મોંઘું 1500 રૂપિયાનું, પણ આમ વિચારો તો સસ્તામાં સસ્તું. ક્યારે સસ્તામાં સસ્તું? 400 ગ્રામ મિલ્કમોરનું લખેલું છે કે 1 લીટરે 400 ગ્રામ, 10 લીટરની તમારી ગાય હોય તો તમારે 400 ગ્રામ લેખે એટલે 4 કિલો આપવાનું. 28 રૂપિયા કિલોનું દાણ છે તો તમને 120 રૂપિયાનો ખર્ચો થયો. 10 લીટરનો ભાવ 350 રૂપિયા છે. બીજો 8 રૂપિયાનો ખર્ચો તમારો જે ઘાસ તમે લાવો છો, પછી તમે જે લેબર લગાડો છો, જે તમે કામે, એનો તમને આવે લીટરે, તો તમને ચોખ્ખા 1 લીટરે 15થી 20 રૂપિયા બચે. તો 10 લીટરે 120 રૂપિયા એક ગાયના. આ ક્યારે થાય? આપણે છે ને વ્યાજ જ ગણીએ, સમજ્યા? ચાલો ઓલું 20,000 લાવ્યો તો ને કેટલું વ્યાજ થયું, આ તો ગણતા નહીં. ન્યા બધું આવડે છે, બાકી હમણાં હમણાં જઉં ને હું કે સાહેબ આટલું ગણીને નાખવાનું છે, આવું કોણ કરે? થોડું 30,000નું વ્યાજે તમે ગાય લાયા, એનું વ્યાજ ગણતા આવડે છે, પણ આ 30,000ની ગાયમાં કે 40,000ની ગાયમાં કેટલા રૂપિયા નાખવાના છે એ તમને ગણતા નહીં આવડતું. તો આપણે એક કામ કરીએ કે એક માણસ રાખી દઈએ બધાને ઘરે, બધાને બધી વસ્તુ આવડે. આપણે ગુજરાતી આદમી છીએ, ગુજરાતીને ધંધો ના શીખવાડવો પડે, આપણે દુનિયાને ધંધો શીખવાડીએ છીએ. એટલે એ આર્ગ્યુમેન્ટ તો આવી જ ના જોઈએ. અને ખર્ચો ના ચલાવતા આવડતો તો પાછળવાળાને કહી દેવાનું કે જો ભાઈ ઓલું ખાંડ લાવ્યો તો કેટલાનો ખર્ચો થયો, એને તો આવડે ને ગણતા, ભણાયા છે ને 12 પાસ કે કોલેજ પાસ તો કર્યા છે ને તમે, આટલી મહેનત કરી છે તો તે લોકોને પૂછી લેવાનું. બહાર વલખા મારીને પેલું પબજી રમે છે ને તો ક્યાં 10 મિનિટ આ બાજુ આવતો રહે, એ વસ્તુ આપણે પાછળવાળા પાસે કરાવવાની. શું 1 લીટરનો ખર્ચો કેટલો કોની પાસે કરાવવાનું? પાછળવાળા જોડે. ખર્ચો કેટલો આવે પૂછવાનું ક્યાં? અહીંયા. અને આગળ શું કરવાનું એ કોને ડિસિઝન લેવાનું? ત્રણેય જણાએ, બરાબર? તો પેલી વસ્તુ આપણી સમૃદ્ધિ મિલ્કમોર પતી ગઈ. વચ્ચેની જે પ્રોડક્ટ છે સાહેબ, મકાઈ પેલેટ. આપણે શું કર્યું છે કે અત્યારે જનરલી અહીંયા કલ્ચર શું ચાલે છે કે લોકો જે આપણે ઘઉંની ભૂસી કહેવાય ને, ઘઉંની ભૂસી, કપાસ ખોળ અને ભરડો, મકાઈનો ભરડો, આ વસ્તુ કાચે કાચું જ આપે છે, દળેલું. તમે દળેલું આપો તો શું તકલીફ પડે? છાણ વાટે બહાર નીકળી જાય. કેટલું નીકળી જાય ખબર? 40% નીકળી જાય. 40%. પેલા ખોળ તો એ કોઈ પ્યોર આવતો જ નહીં, એટલે તમારે જેવું 2-2.5 વર્ષ ખવડાવો ને એટલે ઉથલા મારવાનો પ્રોબ્લેમ ચાલુ થઈ જાય, બંધાતી નહીં, ઉથલા મારે છે. ખોળ તો અહીંયા એક બી પ્યોર આવતા નહીં. એ સિવાય તમે જે એને ઘઉંનું ભૂસું કે પછી તમે મકાઈ ભરડો આપો છો, એ એક બી વસ્તુ એની 40% તો બહાર જ નીકળી જાય છે. આપણે શું કર્યું કે મકાઈમાંથી મકાઈ પેલેટ બનાવી, એને બાફી નાખી, એટલે જ્યારે ઓલો વાગળવા બેસશે ને ત્યારે બહાર આવશે. જ્યારે લોટ આવે, લોટ બહાર આવે, લોટ બારો ના આવે. કોઈ પશુને જોયું તમે કે મકાઈ ભરડો બહાર લાવે? ના લાવે. આમાં શું થશે? પાછું આવશે એટલે વાગોળોમાં આવશે, જેથી પાચન ઇમ્પ્રૂવ થશે. તો જે છાણ વાટે તમારું બહાર નીકળી જાય છે એ વસ્તુ બહાર નહીં નીકળે. દૂધ તો આ બધી વધારવાની જ છે, પણ દૂધ વધારવાની મારી જવાબદારી નહીં. મારી જવાબદારી શું છે? એ તો વધવાનું જ છે બાય ડિફોલ્ટ. અમારી ગોદરેજ કંપનીનું કામ છે એની હેલ્થ, એની જે તંદુરસ્તી છે એના ઉપર કામ કરવાનું. હું તંદુરસ્ત હોઈશ તો સાહેબે જેમ કીધું 5 માણસને હું પાડી દઈશ, પણ હું તંદુરસ્ત નહીં હોય તો 5 માણસ ઉઠાવવા માટે બોલાવવા પડશે, બરાબર? હવે જે સૌથી અગત્યની વાત એ છે પહેલી 4 પ્રોડક્ટ. હું ત્યાં જઈને તમને સમજાવીશ. થોડાક એવું હોય તો આ બાજુ ફરી જજો એટલે તમને ખબર પડે. જે મેં પહેલાં કીધું ને કે 14 મહિનામાં વાછરડી કઈ રીતે તૈયાર કરવાની, 1થી 6 મહિના આ દાણ આપવાનું, 1થી 6 મહિના કેટલું આપવાનું, શું છે બધું જ તમને અહીંયા પેલું જે તમને ત્યાં પેમ્પલેટ છે ને એમાં લખેલું જ છે. શું આપવાનું એ બધું આ ભાઈ તમને સમજાવી દેશે. હું તમને ખાલી એટલું કહું છું કે તમે ખર્ચો સમજો કે ખર્ચો કેટલો લાગશે, કારણ કે છેલ્લે તો પૈસા જ આવે ને. 1થી 6 મહિના આપવાનું, 6થી તે જ્યાં સુધી ગાભણ ના થાય, શું કીધું? ગાભણ ના થાય ત્યાં સુધી આ આપવાનું. એટલે 14 મહિનામાં તમારી ગાભણ થઈ ગઈ, 350 320 કિલોનો વજન આવી જશે, બરાબર? ત્યાં સુધી આપવાનું. જેવું તમારું ગાભણ થઈ ગયું ત્યાંથી લઈને વિયાણ સુધી આ પ્રોડક્ટ આપવાની. હવે આ ત્રણ જે મેં તમને બતાવી ને હમણાં, આ ત્રણ પ્રોડક્ટ, એનો 14 મહિનાનો ઘાસચારા સાથેનો ખર્ચો તમારો કેટલો આવશે? 45,000 રૂપિયા. કેટલો? 14 મહિનાનો ઘાસચારા સાથેનો ખર્ચો આવશે 45થી 46,000 રૂપિયા. આજે તમે બહાર ગાય લેવા જાઓ કેટલાની આવે? 10 લીટરની ગાય કેટલાની આવે? 60,000ની. તમે જે વાછરડી અત્યારે તૈયાર કરો કેટલો ટાઈમ લાગે? 3 વર્ષ લાગે કે નહીં લાગતો? 3થી સાડા એ 24 મહિનામાં થઈ ગયું. તો શું બચ્યું આપણું? એક વર્ષનું દૂધ, એક વર્ષનો ઘાસચારો અને એક વેતર. પણ એ ક્યારે પોસિબલ છે કે દૂધની કમાણીમાં ખર્ચો ઓછો કરીને એ પૈસા વાછરડી ઉછેરમાં લગાવો ત્યારે ને ત્યારે જ એ વસ્તુ શક્ય છે. જે લોકોને બી 10-12નું પશુધન છે, હું બધાને જ એક વસ્તુ કહું છું કે સૌથી પહેલાં ટ્રાય કરવાની, પછી જ કોઈ કંપનીનું માનવાનું. હું ગોદરેજ છું કે હું તમારી સામે બરડા પાડું છું એટલે નહીં. લઈ જવાની, અખતરો કરવાનો, અખતરો સક્સેસફુલ હોય ત્યારે જ પાછું આવવાનું, બાકી નહીં આવવાનું. સમજી ગયા? અને હવે સૌથી મોટી પ્રોબ્લેમ, સાહેબ ગાભણ થઈ ગઈ, બધી વાત સાચી, જન્મ આપી દીધો વાછરડીને, પાળી ઓલી ગાય ઊભી જ નહીં થતી, મેલી જ નહીં પડતી, એની દૂધમાં નહીં આવતી. એટલે ઓલો ડૉક્ટર આવે ને એટલે શું કે ખબર? બેક્ટેરિયા પડી ગયા કે. એટલે ઓલો દવા ઢીંચ ઢીંચ કરે, આપતો જ રહે દવા, દવા જ તમે આપો ને, જન્મ થઈ જાય, મેલી ના પડે એટલે શું કરવું પડે? એક ડૉક્ટરનો ખર્ચો કેટલો? 1000 રૂપિયા. અને દવાનો ખર્ચો બીજો 1000 રૂપિયા. 2500 રૂપિયાની દવા આપી કે નહીં તમે?
આપી કે ના આપી? હવે હું તમને કહું, સેમ જ વસ્તુ આપણી છેલ્લા 2 મહિનામાં આપણું કેવું વૃત્તિ છે કે જ્યારે આળું દૂધ ના આલે ને એટલે છોકરાને માંદું મૂકી દેવાનું. આપણે આપણા છોકરામાં કરીએ એવું? છોકરું માંદું હોય ત્યારે આપણે એને એકલું મૂકી દઈએ? જ્યારે હું મારા મમ્મીના કે આપણે કોઈના માનીને ચાલો જન્મ આપતા હોય, આપણા સ્ત્રી છે એમને જન્મ આપે છે, બરાબર, કોઈ છોકરા બાળકને, તો આપણે ખાવાનું બંધ કરી દઈએ? તો પછી આપણે એવું ગાયમાં કેમ કરીએ? હે બેનું, દૂધ નહીં આપવાનું યાર, દૂધ નહીં આપતું, દૂધ આપે તો જ ખાવાનું આલું. પણ એ તમે જેવું તમે જેને ખાવાનું બંધ કરો છો તેના પછી જ્યારે વિયાણ થાય છે, વિયાણ થતાં પછી તમને એનું દૂધ જે છે 3થી 4 જ મહિના મળે છે, જે તમને 6થી 7 મહિના મળવું જોઈએ. જ્યારે માતાના પેટમાં જ્યારે બાળક હોય અને એને ખોરાક ના મળે કે એને પોષણ ના મળે તો એની ઇફેક્ટ ક્યાં જોવા મળે? બાળક ઉપર. તો બાળકે તમને દૂધ ના જ આપે, એનો મતલબ વાછરડી થાય તો તમને દૂધ ના જ મળે. તો આપણે છેલ્લા 2 મહિનામાં સવાર સાંજ 1-1 કિલોની માત્રાથી દિવસનો 100થી 120 રૂપિયાનો જ ખર્ચો છે, પણ તમારા કેટલા પ્રોબ્લેમ સોલ્વ થશે કે જે માતા છે એ તરત દૂધમાં ચડી જશે, લાંબો સમય માટે માતા દૂધ આપશે, બાળક તંદુરસ્ત આવશે, બાળકનું બી દૂધ સારું થશે, કારણ કે તમે પહેલાં ક્યાં કામ કર્યું? ડોઝમાં. ડોઝ તો પહેલાં સારો જ મુકાવાનો, ભલે 800 રૂપિયાનો ખર્ચો થાય. સમજી ગયા? તો એ જે બધી વસ્તુ બચી એ ક્યાં નાખવાની? વાસળી ઉછેરવા. આ જો કાકા એકદમ મસ્ત બોલે છે, બરાબર. હવે એ વસ્તુ ત્યારે જ પોસિબલ છે જ્યારે તમે ત્રણેય, આપણા ઘરની સ્ત્રી, એનો આદમી અને એનો છોકરો, ત્રણેય મળીને કામ કરશે. હું અહીંયા સૂટ બેલ્ટ પહેરીને મસ્ત ખાલી એમ કહું કે આ મારી પ્રોડક્ટ છે, લઈ લો, દૂધ આપી દેશે, વેચાશે? વેચાશે, પણ બીજી વખત વેચાશે? બીજી વખત જ જશે, ત્રીજી વખત નહીં જાય. કામ આપે નહીં, કામ આપ્યા કરતા વસ્તુ કે બધા આપણે એ બી એક જાનવર છે, એને બી તંદુરસ્તી જોઈએ. તમે જેવું તંદુરસ્તી ઉપર કામ કરશો એ ઓટોમેટિક દૂધ આપવાની છે. તમે દૂધની પાછળ છોકરો નાનો હોય, મોટો થતો એમ કે કામે ચડ, કામે ચડ, તો ભણે ભણે, પૈસા પૈસા કરે, 10,000ની જ નોકરી કરે. અને આજે તો હું સાહેબ કહું, પશુપાલનમાં લાખ રૂપિયા મળતા હોય ને તે છોડીને લોકો છે ને 10,000ની નોકરીવાળી પકડે છે. કેમ? કારણ કે લગ્ન જ નહીં થતા. આ તો એક બીજો મોટો ચેલેન્જ છે. સમજી ગયા તમે કે લાખ રૂપિયા પશુપાલનનો ધંધો તમને ઘરમાં નફો આપતો હશે સાહેબ, પણ એ મુકાઈને છોકરાને 25,000ની નોકરી તમે કરાવો છો, 25,000ની નોકરી કરાવો છો, એનું એક જ કારણ છે, કારણ કે આપણે બી એક શું કહેવાય, એક પિતા છીએ. ઘરમાં પૈસા જરૂરી છે કે પછી માની ચલો ધંધાવાળો માણસ છે, પેલું શું કહેવાય મુકેશ અંબાણીના બધા જે મોટા મોટા અમુક બની ગયા તો બધા અંગૂઠા છાપ હતા. મુકેશ અંબાણી નહીં પણ બીજા બધા જે 5-6 બની ગયા તો અંગૂઠા છાપ હતા. પૈસા તમે ધંધામાંથી લાવો કે નોકરીમાંથી લાવો, બંને વસ્તુ સેમ જ છે. ધંધો તમે 1 લાખનો 2 લાખ થશે, બરાબર, પણ એક જે એક સોશિયલ એક વૃત્તિ ચાલી છે કે ભાઈ ખાલી નોકરીમાં એક સારી વસ્તુ છે, એવું નથી હોતું. ધંધાને પ્રમોટ કરો, સારી રીતે ધંધો કરો, નવી જનરેશનને અંદર લાવો, એમને અલગ ના રાખશો. અને બીજું કે સ્ત્રીઓને બી ખર્ચો, જે ખર્ચો ખાલી છે ને એમને આપી દો.
તમારે મગજ જ નહીં દોડાવવાનું ખર્ચામાં, એ સ્ત્રીઓને આપી દેવાનું, એ બધું સેટિંગ કરી નાખશે. એને એટલી ખબર હોય કે ઓલી આમ પડી હોય ને ઘરમાં વાટકા અને ચમચીને બધું પડ્યું હોય તો એને ખબર હોય કે આ કેટલા ગ્રામનું છે. એને પૂછવું ના પડે, જઈને જોખવું ના પડે. મારી મમ્મી છે એટલે મને ખબર છે, મારા મમ્મીને બધી ખબર હોય કે આ તપેલી આટલા જ ગ્રામની હોય તો માપું તો એટલું જ નીકળે. તો ખર્ચો આપણે એમને આપી દેવાનો કે માપીને કઈ રીતે ખવડાવવાનું એ એમનું કામ, બરાબર? શું નવું કરવાનું એ નાનાવાળાનું કામ, અને એ બંને જે સજેશન આપે એ કરવાનું એ કોનું કામ? તમારું. બેઠું નહીં રહેવાનું આપણે, બરાબર? તો જ સાહેબે જેમ કીધું એમ કે તો જ તમારો ખર્ચો ઓછો થશે. કઈ રીતે તમે પશુપાલન સારું કરી શકો એની આ જ રીત છે. ફરીથી રિપીટ કરી દઉં, એનું આપણે નામ 1 2 3 આપ્યું છે. 1 2 3 આપણી જે પ્રોડક્ટ્સ કે આપણી જે વસ્તુ છે એ મેઇન વસ્તુ છે વાછરડી ઉછેર માટે. વાછરડી ઉછેરના પૈસા તમારા આવશે દૂધમાં ખર્ચો ઓછો કરવાથી. તો એ ઓછો કઈ રીતે થશે? તો આપણે સમૃદ્ધિ, મિલ્કમોર અને મકાઈ પેલેટ, આ ત્રણ પ્રોડક્ટ છે. કેટલું આપવાનું એ બધી જ વસ્તુ અમે પેમ્પલેટમાં અને એમાં લખ્યું છે. એ સિવાય બી અમે અહીંયા ઊભા છીએ. કેટલું આપવાનું એ ઇમ્પોર્ટન્ટ નથી. લીટરે 10થી 11 રૂપિયાનો જ દાણમાં ખર્ચો થવો જોઈએ. 11થી 12 રૂપિયા, 7થી 8 રૂપિયા તમારા ઘાસચારા અને લેબરમાં, જેથી 20 રૂપિયામાં તમારું લીટરમાં પતી જાય અને બાકીના 20 રૂપિયા જે તમારા વધે છે એમાંથી 10 રૂપિયા ખીચ્ચામાં અને બાકીના 10 રૂપિયા વાછરડી ઉછેરમાં. અને પછી ડેરીનું કદાચ ભવિષ્ય સારું ઉજળું હશે તો તમને ભાવ વધારો આપશે. એના માટે તમારે જો ડેરીમાં ભાવ વધારો લેવું એ ડેરીના ઉપર ડિપેન્ડ કરે છે કે એની પાસે કેટલું દૂધ છે. તમે વધારે ને વધારે આજે પ્રાઇવેટ પ્લેયર્સ અહીંયા વધતા જાય છે. સારું દૂધ તમે ડેરીમાં ભરાવશો, ડેરી જેમ સુખી થશે તો તમને ઓટોમેટિક પૈસા આવશે. આજે સાહેબ નહીં માનો, ખેડામાં જેટલા એનઆરઆઈ છે ને તમને.